બોલો.
અમે રાજકોટથી આવી છીએ. અમને આ ગોપીવડા રાસમાં આવવાનો બહુ વધારે આનંદ છે અને અમારો એટલો ઉત્સાહ છે અમારા ઠાકર પ્રત્યે કે અમે આટલી બધી ગર્દીમાં પણ આટલો સરસ રાસ રમી છે.
આભાર.
આવ્યા છીએ તો આ ગોપી હુડા રાસમાં અમે સૌ ભાગીદાર બન્યા છીએ અને અમને બહુ જ ઉત્સાહ છે કે આ ગોપી હુડા રાસમાં અમે આજે ભાગ લઈ રહ્યા છીએ, તો અમને બહુ જ
બેન, ક્યાંથી આવ્યા?
રાજકોટ.
આ વર્લ્ડ રેકોર્ડમાં આમાં ગિનિસ બુકમાં નામ લખાય છે આ મહારાસ હુડા રાસ.
અમારા માટે પ્રાઉડની વાત કહેવાય કે અમારા ભરવાડ સમાજનો સૌથી મોટો આવો રેકોર્ડ બની રહ્યો છે અને એ પાછો વિશ્વમાં આહિર સમાજ કરતા આપણે વધારે કંઈક પ્રગતિ કરી છે અમારા ભરવાડ સમાજે, અને અમે ગોપી થઈને અહીંયા રમવા આવ્યા છે, અમારા માટે બહુ સારું
હા,
કાનુડાની ગોપી થઈ અને અમે અહીંયા રમવા આવ્યા છીએ કે અમારા માટે ગર્વની વાત છે કે અમે આજે
કહેવાય. એ અમારા માટે બહુ મેમોરેબલ વસ્તુ કહેવાય કે આટલા વર્ષે અમારા માટે આ થયું અને અમારા સમાજમાં થયું, એ અમારા માટે બહુ સારી વાત કહેવાય.
આભાર.
રજીસ્ટ્રેશન કરતા વધારે થયું છે, વધારે ગોપીઓ, હા, એક લાખ થી વધારે થયું છે, એ બહુ પ્રાઉડની વાત કહેવાય.
હા હા, એક લાખ પોગી ગયું. હા, એક લાખે પોગી ગયું.
ધાયરા કરતા વધુ માણસો આવે એ આ સાક્ષાત ભગવાનની હાજરી જ કહેવાય, બીજું કઈ ના કહેવાય.
દ્વારકાધીશ અત્યારે, કારણ કે એની ગોપી થવામાં જે હરખ હોય એ હરખ જ અલગ હોય છે કે અત્યારે અમે કાનાની ગોપી થઈને રમવા આવ્યા છીએ.
હા,
હા,
અને દૂર દૂરથી આવે છે લોકો ખાલી એક કાના માટે કે એના ગોપી ઉડા રાસ છે તો આપણે જઈએ ને રમીએ ત્યાં.
હા, એમ.
એટલે આ બહુ પ્રાઉડની વસ્તુ કહેવાય કે અમારા ભરવાડ સમાજમાં આવી રીતે થઈ રહ્યું છે અને એ વિશ્વ રેકોર્ડ થઈ રહ્યું છે.
હમ બરાબર.
અને ઇતિહાસમાં ટૂંકમાં અમારું
Thank you.
હા હા, ગિનિસ બુક વાળા આવે છે.
નામ લેખાશે ભરવાડ સમાજનું કે અમે લોકો કંઈક ઇતિહાસ રચ્યો અને અમે કંઈક આગળ કર્યું ભરવાડ સમાજે. બધા ટૂંકમાં બીજી કાસ્ટના એમ કહે છે કે ભરવાડ સમાજ કંઈ કરી નથી શકતા, તો ભરવાડ સમાજ આ કરી શકે છે, એ અમારો ઇતિહાસ, અમારો ઇતિહાસ હવે સાક્ષી દેશે કે ભરવાડ સમાજની ગોપીઓ અને મહિલાઓ શું કરી શકે છે.
ધારે ને તો બધું કરી શકે છે. હા, એમ.
ભગવાન આવશે ને હવે સાક્ષાત અહીંયા આવશે.
જે એકાવન એકાવન હજાર કીધું તેની જગ્યાએ લાખ જણા થઈ, ડબલ થઈ
હા,
અત્યારે લાખે.
ગયું.
જેટલું ધાર્યું હતું એના કરતા વધુ થયું.
હા, એમ. અને બધાને હરખ જ છે કે ભાઈ કાનાની ગોપી થવું છે અમારે.
આ ભગવાનની સાક્ષી જ કહેવાય, બીજું કઈ ના કહેવાય. હા,
કાનાની ગોપી થઈને અત્યારે રમવા આવ્યા છે.
એ બહુ મોટી વસ્તુ કહેવાય.
અત્યારે અમે એ નથી જોતા કે રેકોર્ડ અમારો બને છે, રેકોર્ડ કરતા અત્યારે અમે કાનાની ગોપી થઈને રમવા આવ્યા છીએ.
બ્રજવાણી કરતા ટૂંકમાં અમારો મોટો વિશ્વ રેકોર્ડ થાય, બહુ સારી વાત કહેવાય, બહુ પ્રાઉડની વાત કહેવાય.
એમાં સોળ હજાર ગોપીઓ રમ્યું હતું ને, આવા તો લાખ થી વધારે થયું.
હા બેન,
આના સાથે સોળ હજાર ગોપીઓ જ રમી હતી ને, અને અહીંયા સિત્તેર હજાર કે સિત્તેર હજાર નું રજીસ્ટ્રેશન થયું ને એક લાખ જેટલી ગોપીઓ.
હા હા, હા બેન ને કંઈક બોલવું.
જય દ્વારકાધીશ. અત્યારે બધા કાનાની ગોપીઓ થઈ અને બધાને એ જ હરખ છે કે બસ કાનાની ગોપી થઈને રમી લેવું છે. ભલે અત્યારે આ ટ્રાફિક હતું જે હતું, પણ મનમાં એક હરખ છે કે અમારે કાનાની ગોપી થઈને રમવું છે.
કાનાની ગોપીઓ થઈને રમવા
અત્યારે અમે બધું ભૂલી ગયા છીએ. અત્યારે રાજકોટ થી અમે રાત્રે નીકળ્યા તો બાર વાગ્યાને નીકળ્યા છીએ અને અત્યારે હજી ચા પાણી કે કઈ પણ અમે પીધું નથી.
હમ
અત્યારે કીધું આ પેલા રમી લઈ, કાનાની ગોપી બની, પછી ખાવા પીવાનું, પછી બધું. પેલા દ્વારકાધીશ નું નામ લઈને જય દ્વારકાધીશ.
સતત સતત બાર
જય દ્વારકા.
હા, એમ બાર વાગ્યાથી કન્ટિન્યુ ટ્રાવેલિંગ કર્યું.
બાર વાગ્યાથી અત્યારે બાર વાગ્યા સુધી સતત જમવાનું છે.
સાડા છ વાગ્યા અહીંયા, સાડા છ સાત વાગે ગ્રાઉન્ડ. અત્યારે અત્યારે ગ્રાઉન્ડ લીધું છે. અમે કઈ ખાધું પીધું નથી, પણ હજી જય દ્વારકાધીશના નાદ સાથે રમી લેવું છે એક વખત, પછી જે થાય.
ના ના, કાંઈ ન થાય, એનર્જી આપે એટલી થોડી.
હા હા હા.
આ અમારા ગામ સાવણનું ગ્રુપ છે. હા, એનું તો પ્રખ્યાત છે ને તો. હાલ હજી.
કોઈ પણ જગ્યાએથી એન્ટ્રી લો, ઊભા ન રહો. ગેટ નંબર ત્રણ ઉપરથી પણ બહેનો શરૂ થઈ ગયા છે.
તો સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું ગિનિસ બુકમાં વર્લ્ડ રેકોર્ડમાં જે ઇતિહાસ સર્જાઈ રહ્યો છે બાવળિયાળી ધામ ભરવાડ સમાજ દ્વારા એક લાખથી વધારે મહિલા મંડળ દ્વારા આજે
આ ગ્રાઉન્ડમાં જે ભાઈઓ ઊભા છે બધા બહાર વ્યા જાઓ. ઓલા વિડીયો વાળા ભાઈ કોણ છે? બહાર વ્યા જાઓ. અત્યારે કોઈ ગ્રાઉન્ડમાં એન્ટ્રી નો. ગેટ ઉપર ઊભા છે બધા, આગળ થોડે થોડે હાલતા રહેશું.
એક લાખ મહિલા દ્વારા વર્લ્ડ રેકોર્ડમાં જે નામ ઇતિહાસ સર્જાઈ રહ્યો છે ત્યાં બાવળિયાળી ગ્રાઉન્ડમાં અમે આવી ગયા છે
બધા જ હાલતા રહો, ત્યાં કોઈ ભીડ નહીં કરો. હજી આપણી પાછળ બીજા હજારો બહેનો રસ્તામાં ઊભા છે ગ્રાઉન્ડમાં એન્ટ્રી લેવા માટે.
અને કાલે આવશે લાકડી રાસના ગ્રાઉન્ડમાં મહારાસ.
આપણે આગળ ધીમે ધીમે હાલતા રહો અને ત્યાં જેમ સ્વયંસેવકો ગોઠવે એ રીતે બે બહેનો વચ્ચે એક એક ફૂટનું અંતર રાખી અને બેસી જાઓ.
તો હાલો હવે આપણે બતાવી દેવું, તમે જોઈ રહ્યા છો. જો
ફટાફટ ઉતાવળ રાખો. બહાર છે અને બહાર જવું પડશે, તો ધીમે ધીમે બધા ચાલતા રહો, વચ્ચે કોઈ ન ઉભા રહો. ગેટ નંબર બે ઉપર જે સ્વયંસેવકો છે એમાંથી ચાર
ઉપર ટ્રેસ હુમલા કરી લાગી ને ત્યાં કઈ આવવાનો હતો.
ક્યાં.
હા, હવે તો બે
કોઈ બહેનો એકાબીજી હારે ન મળતા હોય તો એ મળી જશે. અને લીલી સાડી પહેરીને કોઈ અંદર નથી જવાનું. લીલી ચૂંટણી વાળા બેનો બધા બહાર રહે. કોઈ સ્વયંસેવક લીલી ચૂંટણી વાળા બેનની અંદર પ્રવેશ ન આપે. અને અહીંયા જે
છીએ અને હવે ગોપી હુડા રાસમાં પ્રવેશ કરવા માટે આપણે માલધારી સમાજનું ગૌરવ, અહીંયા જેટલી માતાઓ બહેનો જે ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા છો, એમ આ ડ્રેસ માત્ર આપણા હુડા પૂરતી આમાં પહેરતા હશે, પણ માલધારી સમાજની દીકરી એટલે રશ્મિતાબેન રબારી.
પેલા રાઉન્ડ એક સરખો બનાવી નાખો. એક લાઈનમાં ફરતી બહેનો ફરતી બહેનો થઈ જાય પછી તમને એમ લાગે કે હવે આપણા પાસે જગ્યાનો અભાવ છે તો અંદર બીજો ગ્રાઉન્ડ, પણ હકીકતમાં ફરતો રાઉન્ડ એટલે લાઈન જ હોવી જોઈએ. એવી રીતે આ ડ્રોન કેમેરો અત્યારે આપણી ઉપર થોડો આગળ જશે, પણ ક્યાંય જગ્યા ના રહેવી જોઈએ. એવી રીતે ખુલીને રમો, આવ બાજુ બાજુમાં નહીં, અડી અડીને નહીં, થોડી જગ્યા રાખશો. બહાર જે હુડારાસ રમવા છે બહેનો, અને અંદર કદાચ એમના પાસે પાસ ન હોય તો મારી વિનંતી, એમને આવી જવા દેજો, થોડી વાર માટે રમી લેવા દેજો. અને આ વચ્ચે જે જગ્યા છે ઝડપથી પૂરી કરી એક સરખું જ રાઉન્ડ. મિત્રો તમને એટલે વિનંતી કરે છે, આડો પડે એવું છે, પ્લીઝ થોડા સાઈડમાં રહેજો.
ભાઈ, ત્યાં આગળ જવા દો, આગળ ખાલું પડ્યું છે યાર. તમે સાઈડ આવો, તમે સાઈડ આવો, તમે ભાઈ એની સાઈડમાં જાઓ. રમો રમો, ત્યાં પેલું ખાલું છે પૂરું કરજો. હા.
જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા. જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
જય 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 ઠાકોર. ભરવાડ સમાજ દ્વારા આવું ઐતિહાસિક ઘડી અને એમાંય અમે ભાગ્યશાળી છીએ કે અહીંયા અમે ગાવાનો મોકો મળ્યો, કારણ કે આવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. અમે માલધારી સમાજ, ભરવાડ સમાજે આવો ઇતિહાસ રચ્યો છે ત્યારે ખૂબ અમને આનંદ છે. ત્યારે વાલા તો વાળપણું છે એને પાર.
ક્યાંથી આવ્યા?
એવી રીતે જ અહીંયા રાજાભાઈ મારું, ભરતભાઈ બુધેલિયા, મફાભાઈ મારું, વિજયભાઈ સુરત, બાબાભાઈ સભાડ, આ બધા દાતાઓ છે. રાહાભાઈ, બાથાભાઈ સુરત અને સમાજના યુવાન દાનવીરો. આ
છું એમાં મારા જોવામાં આવો રાસ્તો નથી આવ્યો. આજ પહેલી વખત મને આવો લાભ મળ્યો છે, એટલે ખૂબ સરસ. વિશ્વ નેતા અને દેશના યશસ્વી
હવે દસ પંદર મિનિટ બેસી જજો. આપણા સીએમ સાહેબનું હેલિકોપ્ટર જાય પછી નવઘણભાઈ મીર નડિયાદવાળા હેલિકોપ્ટર ઉપરથી ફૂલ વરસાદ તમારી ઉપર કરવાના છે અને પાણી આવે છે ગ્રાઉન્ડ ઉપર. પ્લીઝ તમે થોડી વાર.
એટલે કોઈ ખોટી ગરદી કરશો નહીં, ધીમે ધીમે નીકળો જલ્દી.